ભુજમાં નકલી દુકાનના નામે કરોડોના હવાલા કૌભાંડ ઝડપાયું. ભુજમાં સાડીઓના વેચાણની દુકાનને નામે ભાડાના બેંક એકાઉન્ટ ખોલાવી નાણાંની હેરાફેરી કરવાના કારસ્તાનનો પર્દાફાશ, પોલીસે બે શખ્સોને પકડી પાડ્યા. ભુજ ખાતે સુરતથી આવીને ચાર શખ્સોએ સાડીની દુકાન ખોલવાના ઓઠા હેઠળ ખોટા ભાડા કરારના દસ્તાવેજ બનાવી શિવશક્તિ એન્ટરપ્રાઇઝ નામની પેઢી ઊભી કરી જીએસટી ઉદ્યોગ સર્ટિફિકેટ બનાવી ખોટા શબ્દોમાં આધારકાર્ડ બનાવી બેંક ખાતા ખોલાવી ગેરકાયદેસર હવાલા અને છેતરપિંડીના અલગ અલગ બેંક એકાઉન્ટમાં જમા કરવાના કારસ્તાનનો પોલીસે પર્દાફાશ કર્યો હતો. આ અંગેની મળતી માહિતી પ્રમાણે સુરતના બે યુવાનો ભુજમાં એન્જિનિયરિંગ કોલેજ રોડ પર આવેલ હિરાણી પાર્ક બેમાં શિવશક્તિ એન્ટરપ્રાઇઝ નામની એક પેઢી ઊભી કરી તેમજ ખોટા ઉદ્યોગ સર્ટિફિકેટ બનાવી ખોટા સરનામાવાળા આધારકાર્ડ બનાવી અલગ અલગ પેઢીઓને નામે ભુજની અલગ અલગ બેંકોમાં ખાતા ખોલાવવા અને સંબંધિત ખાતાઓમાં નાણાકીય છેતરપિંડી કરવાની સાથે સાથે ગેરકાયદેસર નાણાં હવાલા કરતા હોવાની બાતમીને આધારે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની ગુનાશોધક શાખાએ દરોડો પાડ્યો હતો. જેમાં દીપક હરજી મારુને અટકમાં લેવાયા બાદ તેની પૂછપરછમાં હવાલાકાંડનો ખુલાસો થયો હતો. પકડાયેલ આરોપી દીપક મારુ પાસેથી પોલીસે અલગ અલગ બેંકોમાં ભાડા કરારને આધારે બેંકોમાં ખાતા ખોલાવવા અને સંબંધિત ખાતાઓમાં છેતરપિંડીના નાણાંના હિસાબ તથા દસ્તાવેજી પુરાવા કબજે કર્યા હતા. મૂળ બોટાદ જિલ્લાના સુરત રહેતા દીપક મારુને પકડી પાડ્યા બાદ તેની પાસેથી આધાર કાર્ડ, અલગ અલગ બેંકોની પાસબુક, ચેકબુક, એટીએમ કાર્ડ તથા ભાડે રખાયેલ દુકાનોના નોટરી કરેલા દસ્તાવેજો, ઉદ્યોગ સર્ટિફિકેટ, આઈસીસી સર્ટિફિકેટ તથા જીએસટી સર્ટિફિકેટ વગેરે કબજે કરાયા છે. પોલીસ પૂછપરછમાં આરોપી દીપકે કબૂલ્યું હતું કે તેને કટારગામમાં રહેતા દિગ્વિજય સુરેશભાઈ ગીડા દોઢેક મહિના અગાઉ ભુજ આવ્યા હતા અને દિગ્વિજયભાઈએ દીપકના અસલ આધાર કાર્ડ પરથી ભાડે રખાયેલ દુકાનોના ભાડા કરાર કરાવ્યો હતો. આ ભાડા કરાર પરથી દુકાન માલિકની જાણ બહાર સુરતના જયદીપભાઈ દેવરાજભાઈ મારુને નામે બનાવટી કરાર કરેલ, જેમાં જયદીપનું ભુજના ખોટા સરનામાનો ઉપયોગ કરી આધાર કાર્ડ, ઉદ્યોગ કાર્ડ અને જીએસટી રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. પોલીસે આ મામલે દીપક હરજી મારુ તથા મૂળ બનાસકાંઠાના સુરત રહેતા અમિત મહાદેવ ચૌધરીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગત સામે આવી છે, જેમાં દીપક મારુ અને મહાદેવ ચૌધરી અલગ અલગ કરંટ ખાતાઓ ખોલાવવા માટે જયદીપ મારુને રૂપિયાની લાલચ આપી સુરતથી ભુજ મોકલ્યા હતા. સુરતના આ ચાર શખ્સો હવાલા કૌભાંડની પોલીસે પોલ ખોલી નાખતા કેટલાક કબૂતરબાજો દોડતા થઈ ગયાનું પણ જાણવા મળે છે. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે એલસીબી શાખાએ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધાવ્યો હતો. નોંધનીય છે કે ભુજમાં શિવશક્તિ તથા સેનબાઈ એન્ટરપ્રાઇઝ નામની પેઢીઓ રજિસ્ટ્રેશન કરવામાં આવી છે. તેમજ ભાનુશાલીનગરમાં જે દુકાન શરૂ કરાઈ છે તેનું નામ રુદ્રાક્ષ એન્ટરપ્રાઇઝ રખાયું છે. આ મામલામાં પોલીસે ખૂબ જ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.